યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે મિત્રો, પણ અમારે યાર તમને મારા વ્લોગમાં બતાવવાનું હતું, પણ મને ભૂલાઈ જાય. એટલે વરસાદમાં અમારે કેટલા હેરાન થઈ છે મિત્રો એની વાત છે. આજે અમારા આખું ઘરમાં તો પાણી પાણી થઈ ગયું છે, આખું ટીપા પડીને પડીને આખું પટારો બટારો તમને બતાડવું હોય તમે જો. અત્યારે તો હું બધું કાઢીને બેઠો છું. અમારું ટીવી ટીવી આ બધું ખરાબ થઈ ગયું છે મિત્રો અત્યારે હાલમાં. આથી આથી સુવા પડે બધા, આ બધું પલી ગયું આખું, ફ્રીજ બ્રીજ આ બધું પલેલું છે મિત્રો. લાઇટ કરવું પડ્યું મિત્રો. તો છે ને બધો ડબ્બો ઊભા એમ ઉપર ચડવા માટે બધું ભીનું થઈ ગયું છે. તમે આખો ભેજ મારી ગયું છે આખું બધું મિત્રો. આમ તો હવે મિત્રો બધું પલી ગયું, ફ્રીજને બધું ઢાંક્યું હતું એને પણ જો તમે હાથ હું ખાલી ફેરવું છું જોજો, જો પાણી પાણી થઈ ગયું દેખાય છે મિત્રો. તો અહીંથી બધા છે ને મિત્રો જરા સુવા પડે ને હેરાન કર્યા છે, બધું પલળી ગયું છે આખું યાર. સ્ટીરિયા ભીના, ટીવી તો ઢાંક્યું હતું એટલે સારું છે, અમે ઢાંક્યું હતું મેં સારું, બધું બધું પલળી ગયું યાર. હેરાન કર્યા છે, બધું અમારું ખરાબ થઈ ગયું છે મિત્રો. શું કરવું હવે, બધું કાઢ્યું, આજ હુકાવું મૂક્યું છે મિત્રો. દર વર્ષે આવું થાય છે, આ ટીપા પડ્યા રાખે, કેમ કે હળી ગયો છે હવે, ઘરનું નક્કી નહીં યાર, હવે એવું બધું છે યાર. શું કરવું હવે, એટલે ક્યાંક મારે હવે હકેલવું પડશે બધું, ખાલી ટીવી જ રાખવું પડશે, બીજો સામાન ક્યાંક ઉપર કાંધી ઉપર મૂકવો પડશે, કેમ કે બધું હાલત બે હાલ થઈ ગઈ છે. બહાર બધું હુકાવું મૂક્યું છે, ગોદડા બધા પલળી ગયા, ઓલા ઘરે લઈ ગયા, એવું બધું છે. તો ભેજ ભેજ એટલે નકરો ભેજ જ તે કાટ લાગી ગયો. સમજો મિત્રો, તો હાથ ખાલી ફેરવું તા તો જો સમજો, એવું બધું છે. જો અહીંથી સુવા પડવાનું ચાલુ કર્યું, ટપ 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 ચાલુ કરે, આખું ભીનું કરી નાખ્યું બધું. ગોદડું સુકાવું મૂક્યું છે બહાર, બધું ગોદડું હવે ભીનું બગડી ગયું યાર, દેખાડે જેવું નથી, એવું થઈ ગયું, પાણીવાળું પાણીવાળું પસ પસ થઈ ગયું યાર. શું કરું, હેરાન કર્યા છે મિત્રો, આખું હેરાન કર્યા, શું કરું, બધું પલળી ગયું. તો યાર આવું છે અમારે તકલીફ ચોમાસાની, તમારે કેવી છે કોમેન્ટ કરજો. હાલો ફટાફટનું છે ને સાફ કરી નાખું. ચાલો હવાનો મતો અત્યારે ભાઈ ગયા છે, તમે તો ઝૂમ કરું બતાવું, બહાર થવા આવ્યા. મમ્મી કેમ છે ઘર? એ તો આજે મિત્રો તો આ રીતના મેં ગોઠવું બધું. હવે હેઠે સલાખો પાથરી દીધો, આને મેં કવર ચડાવી દીધું છે, ટીવીને મસ્ત સાફ કરીને પાછું ઢાંકી દીધું છે, આ સ્ટેરિયા બીરિયા બધું ઉપર ચડાવી દીધું છે મિત્રો. હવે થાય એ ખરું, આ જ્યાંમાં સલાખો મૂકવાનું છે આપણે ફ્રીજમાંથી, એવું બધું છે. હવે કાંક તો રોડવું પડશે મિત્રો, શું કરું, વરસાદ ગયો જાય ત્યાં સુધી, ચોમાસું ગયું જાય ત્યાં સુધી. હાલો કન્ટિન્યુ રહેજો, ટીવી ચાલુ કરશે હમણાં. બધું સાફ કર્યું છે મસ્ત, બાબા કિરા રાખેલો કૃપા મગનો.
The The next day.
આજે થઈ ગયો છે બીજો દિવસ. બધાની ગુડ મોર્નિંગ, જય માતાજી. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. ઓલો વ્લોગ પાણી એમાં ટપ ટપ પડ્યું મિત્રો, ઘરનો ઉતાર ઉતાર પછી મેં શૂટ જ ના કર્યો, કેમ કે પછી કામ આવી ગયું અને ઘડી કામ કામ કર્યું, ઓલું કામ કર્યું, એમાં મારે વ્લોગ કરવાનો શૂટ ના આવ્યો. અને અત્યારે આવી ગયા છે પાછા વાડીએ સવારમાં. જો મમ્મી અમારે
વરસાદ આવી ગયો, પાછા કેમ કામ કરવા દે?
અહીં તો વાત છે, વરસાદ ચીડો છે મિત્રો. તો આમ તો થોડું ઘણું નીંદીએ. હે
ખડ મલક નું જમી ગયું.
ખડ તો હોય જ તે, આમાં નીંદવું જ પડે, એમાં વાલે નહીં મિત્રો. શું કરું? ચાલો વ્લોગમાં બે કન્ટિન્યુ જો, ફટાફટ થોડું નીંદાય નીંદે, પછી વરસાદ ચડી ગયો છે, જેટલું નીંદાય એટલું નીંદશું. હવે નીંદવા તો દેતો નથી. કેટલી પંદર તારીખથી ચાલુ થઈ ગયો છે વરસાદ, આઠ સાત તારીખ થઈ ગઈ, કન્ટિન્યુ ચાલુ છે વરસાદ. એક દિવસ એમ નથી કે ના આવ્યો, આમાં ડેઈલી હોય.
હા એમ.
હાલો એ તો જો આટલું નીંદું છે અમે તો. આમ જો વરસાદ મમ્મી કઈ દેખાવાનું દે તો મિત્રો, જો આમ આયલો આવે તમને દેખાય છે, થોડો આવે છે વરસાદ. ફટાફટ હમણાં જો ભૂકા કાઢવાનો છે. અમારા પડોશમાં જોજો, અમારો મારો મિત્ર છે ને મિત્રો, અહીં જો આમ બી હારે પાણી વાળા તો અહીં નીંદે છે.
તારો મિત્ર.
તો નાનો છોકરો તમને નથી કહેતો પાણી વાળા, એ એવડો છોકરો પાણી કામ કરતો હોય બધું જોઈ રહ્યો. ત્યાં જો વરસાદ ફૂલ આવી ગયો છે હમણાં, ટપટપાટી બોલાવી નાખશે, તો કઈ દેખાતું નથી. ચાલુ વરસાદ નીંદવાનું કામ ચાલુ છે. તો મમ્મી તો રૂકતા જ નથી, હું ભાગું ભાગું કરશે પણ ભાગ્યા નહીં. તો ચાલુ વરસાદ આમ જો સારો પડે, ઝરમરી છે પણ થોડા મોટા મોટા સાટા છે. હાલો નીંદીએ થોડા વ્યવસ્થિત નીંદશું. હાલો અત્યારે નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, વાડીએ બાર સાડા બાર વાગે લગી નીંદુ. અત્યારે વાગી ગયો છે યાર, ઘડિયાળ બંધ થઈ ગઈ મારી આ ઘડિયાળ. અને આ તો એક દોઢ વાગી ગયો છે. એમાં કુપાલ ને મમ્મી
ઓલામાં પાવર લાવવાના હતા, કેતા હતા બાપુ કે થઈ રહ્યા રિમોટ.
રિમોટના પાવર થઈ રહ્યા છે મિત્રો. કાંઈ નહીં, પછી આવી રીતે અત્યારે જાઉં છું શોભના દીદાના ઘરે, મારી પાછી મુશી દુખી ગયો, Sihor દવા લેવા જવાનું છે. અને કાલે છે ગુરુ પ્રમદી છે ગુરુવાર, કાલ બુધવાર સાંજે અમારે જવાનું છે બગદાણા મિત્રો, મજા આવશે તમને.
હમ હાલો જાઓ.
હા હવે બા બા કરે વિડીયો ઉતારે એમ.
હા બા બા કે.
ચાલો મિત્રો વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો હું જાઉં છું મમ્મી.
હા જાઓ, આવી ગયો વેલા.
એ હા, જય બાપા સીતારામ.
જય સીતારામ. બધાને પૈકી લાગતા આવી ગયો, સારું કરી દેજો બધાને.
હાલો મિત્રો બાગુ મારી આવડે એવું બોલાવી.
બધાને લંગડા લુલા છે તો સારું થઈ જાય.
હાલો મિત્રો દર્શન કરતા હશે, બધી મનોકામના પૂરી થઈ પ્રાર્થના કરતા હોય. ચાલો તો હાલો કન્ટિન્યુ.
હા
ઓલા પરેશ અમારે જાય છે ત્યાં નોકરીમાં, મારે જવાનું છે બાબરા લગી, પછી હું છે ને વ્યો જઈશ.
હા આમ જો બા કે. જા.
હા ગાંડુ
હાલો કે થઈને રામ રામ કહેજે કે.
હા હા હાલો મિત્રો નીકળો. પરેશ સાહેબ આવી ગયા છે પોલીસ થઈને અત્યારે, જો પોલીસ અહીંયા જવાનું છે. હલે મગન. હાલો મિત્રો નોકરી તારી બે દી મૂકીને આવજે બગદાણા. હું તો અત્યારથી જાઉં છું મિત્ર.
રજા મૂકીને આવીએ તો થાય.
હા આવી હજી કે લગભગ કે ફરક મારા ભાઈ કહેતો, નિલેશભાઈ કેતો કહેતો, બધા કહેતા ને કહેતો કે આવશે. જોઈએ હું તો અત્યારે દવા લેવા આવશે એટલે એક દિવસ વહેલો જ આવશે. હાલો કન્ટિન્યુ રહી ગયો. બાબરા લઈ ગયા ભાઈ જાય છે ક્યાં ક્યાં નોકરી?
લીલાવાળા થાય છે મિત્રો. હાલો હું બાબરા ઉતરી જઈશ. Bhavnagar રાજકોટ Bhavnagar ચોકડી પૂરી ગયો છો આપણે, બાબરા ચોકડી Bhavnagar રોડની. આથી વાહન મળે, આથી બેસી જવાનું છે આપણે વિસુરિયા દીદીના ઘરે, હેમંતસિંહના ઘરે. હાલો કન્ટિન્યુ રહેજો તમે. વરસાદનો સારું યાર, પલતો પલતો કરે, હેરાન થઈ જઈશ. કન્ટિન્યુ રહેજો તમને, હાલો મજા આવી જશે. ફાઇનલી ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચ્યો. આ તો ભાઈ અમારે નાગો પકડ્યો નાતો તો પછી રામ રામ કરવા આવ્યો હતો મારી પાસે. અત્યારે રામ રામ કરવા દીકા કેમ છે?
બાય બાય કિશોરભાઈ.
હરખી બોલ, હરખું બોલ.
કિશોરભાઈ ખૂબ ખૂબ આભાર.
હેમલું
કેમ છો મિત્રો બધા? બાય બાય. કેમ છો?
Bye bye.
નહીં પણ રામ રામ. હજી આવ્યા છો, બાય બાય નહીં.
હેમલું આને બાય બાય કીધું, એને તે બાય બાય કીધી દીધું.
ના ના, જો ફરી વાર ફરી વાર.
ગાંડા છોકરાઓ
જો, કેમ છો બધા મિત્રો?
મજામાં ને એમ?
હા,
કિશોરભાઈ ખૂબ ખૂબ આભાર.
મારો દીકો છે. હાલો મામાને પપી દેજો. હા
બાય બાય.
વાહ,
એમનું કેતો ઓલું. અને તાર મમ્મીને ક્યાં ગયા?
વાડીએ નીંદવા.
મિત્ર વાડી અમારે નીંદવાનું ચાલુ તો હું વેવ હતો અને મેં હેમંત ફોન કર્યો કે બધા નીંદવા ગયા છે, એટલે હું તીથારા ભાઈ સી ગઈ. હવે હમણાં એવું છે, કોઈ ઘરે નથી મિત્ર, તો શાંતિ છે આવ.
તીર્થરાજભાઈ અત્યારે થાય ટીવી શાંતિ.
એવું છે. હાલો મિત્રો કન્ટિન્યુ રહી ગયો, થોડાક ફ્રેશ ફ્રેશ થઈ જાય. કાં દીકુ મારો કેટલા દિવસ રજા આવી તારે?
પાંચ દી.
હા હા એમનું તારે જીરો.
એક જીરો.
એવું છે. મારા દીકરા બધા ઘરે છે અત્યારે. હા હા મામાનો મામા કાલ તો ગયા જ હશે, પણ એક દિવસ જ છે. હાલો ના નીંદવાનું હોય, અમારે બગદાણા જવાનું ખબર છે
ના ના, નથી જવા દેવા. બગદાણા
ગુરુ પૂનમમાં. ધાબા ઉપર આવી ગયા છે ને અમારે જો તીર્થરાજભાઈ ડીજે વગાડે વગાડો તીર્થરાજભાઈ. જો હેમલું ને અમે બધા જો ઉપર ગયો છે. હેમલો કપડા હતો ધોઈ નાખ્યા તીર્થરાજ ને, હે ના ધોઈ નાખવાના ડાયરેક્ટ. જો તીર્થરાજ અમારે, વાહ ભાઈ વાહ, વાતાવરણ એક નંબર છે જો મિત્રો, મજા આવે. આ ડુંગરા લીલા છમ થઈ ગયા આમ જો, વાહ ભાઈ વાહ, એક નંબર.
ડુંગરા લીલા.
ચાલો ઘડીક આટા મારી. મગના આનો ટીકાડો જાઓ મિત્ર રમતો.
આવો.
હા ભાઈ હા, અમારા દીદી આવી ગયા છે વાડીએથી, જો
આવે તો
રેડી જ છે.
હવે નીંદવા ગયા છે, શું કરે?
મજા મજા. તમારે વાડી
રાજાજી વાડી આખો દી ઝાકડો તો એક નથી, બકાલો છે.
એવું છે દીકા? ચાલો મિત્રો, ઘડીક જીજુ અમારે ગયા છે બકરાને, હું બા બકરા ધવરાવા ગયા છે.
બકરા ધવરાવે ચા વાડે હમણાં.
અને હેમલો આવી જો અમારે રોટલી બનાવવા મળી છે. વાહ, હાલો કન્ટિન્યુ રહો તમે વ્લોગમાં. મિત્રો હાલો, ખાઈ પી નવરા થઈ ગયા ને વાઈ ગયા છે પોણા દસ સમજો. ખાઈ તું બાઈ તું નથી. અમારી દીદી ઝોલા ખાય તો હેમલું સિરિયસ હવે
અગિયાર વાગ્યા.
અગિયાર વાગ્યા હવે દડી ગયા બધા. તો જીજુ અમારે અત્યારે વ્લોગમાં લેતા એ તો હુઈ હોતો ગયા મિત્ર. ટાઈમ જ જોયો, વાંચ્યું તેટલી કરીને ચિપ્સ બનાવી બધી કરી, પણ ચિપ્સ થોડી ખરાબ થઈ ગઈ એટલે નથી વ્લોગમાં લીધી. કઈ ઓલું સારી બની હતી,
લેવાની હતી, મસ્ત બની.
સારી બની હતી. કાંઈ નહીં. હાલો મિત્રો, આ વીડિયો પણ એન્ડ કરી નાખીએ. મળે કાલ નવા વ્લોગમાં. જો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.